વિવાદ જેમનો પર્યાય બની ગયો છે તેવા અભિનેતામાંથી નેતા બનેલા સાંસદ કંગના રનૌતની આ વાત છે. તેમણે Rahul gandhi તેમનું મૂવી નથી આવવા દેતા તે પ્રકારનો આક્ષેપ કર્યો તો કોંગ્રેસે પણ જેવી પડી એવી ચોડી તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કર્યું. સાથે જ આજે બોમ્બે હાઈકોર્ટે પણ નિર્ણય કરતા કોઈ પણ રાહત કંગના રનૌતની આવનારી ફિલ્મને આપી નથી. વિગતે વાત કરીએ, શું છે રાજકારણ, શું છે ફિલ્મની અંદર, શું છે વાંધો અને શા માટે સમગ્ર વિવાદ હાલ ચકચારી બન્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજનીતિ કે રાજનેતાઓ કઈ રીતે અભિનેતા અભિનેત્રીઓનો ઉપયોગ લોકોને ભ્રમિત કરવા માટે કરે છે એ સમજાવવા માટે હવે કોઈ પણ પ્રકારની જરૂર મારે રહેતી નથી. આ જ રીતે તમે ફિલ્મોને પણ કઈ રીતે એજન્ડા મૂવી કહી શકો છો એ પણ તમે સારી રીતે સમજો છો. લોકોને ભ્રમિત કરવા માટે એજન્ડા મૂવીનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેમાં કેટલીક મૂવીઓ આપણે જોઈ પણ ચૂક્યા છીએ તો કેટલીક હજી આગામી સમયમાં જોવાની બાકી છે. એ જ રીતે કેટલાક લોકોનો આક્ષેપ છે કે કંગના રનૌતની ઇમરજન્સી મૂવી પણ એજન્ડા મૂવી છે. ખેર હવે જે કંઈ પણ હોય તે આપણે જાણતા નથી, પરંતુ આ મૂવી ઇમરજન્સીનું ટીઝર રિલીઝ થાય છે અને શીખ સંગઠનો દ્વારા તેનો વિરોધ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તેની અંદર શીખો અને ઇતિહાસને ક્યાંક ને ક્યાંક મિસઇન્ટરપ્રિટ કરી અને રજૂ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે શીખોની છબી ખરડાઈ રહી છે. તેમના કહેવા પ્રમાણે ટીઝરમાં પણ એવા દ્રશ્યો દેખાયા જેને લઈને તેમને વાંધો લીધો અને વાંધા બાદ તેમને નોટિસ પણ કરી આ ફિલ્મના નિર્માતાને. તો આ ઇમરજન્સી ફિલ્મમાં છે શું એવો વાંધાજનક અને વિવાદ શા માટે છે, તો તેને સમજવા માટે અહેવાલો અને ફિલ્મના ટીઝર પરથી અને જે પ્રકારે શીખ સંગઠન વિરોધ કરી રહ્યા છે તેના પરથી તે કહાની કંઈક એ પ્રકારની છે કે વર્ષ ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરા ગાંધી જેઓ તત્કાલીન વડાપ્રધાન હતા તેમને કટોકટી લાદી તેની કહાનીની સાથે સાથે વર્ષ ઓગણીસો એંસીમાં જરનૈલસિંહ ભિંડરાનવાલા માટે ચાલેલું ઓપરેશન બ્લુ સ્ટાર અને એ સમયની કહાની પણ સામેલ છે, જેના કારણે શીખોને લાગે છે કે તેમની છબી ખરડાય તે પ્રકારનો પ્રયાસ કંગના રનૌતનું આવનારું મૂવી ઇમરજન્સી કરવાનો છે અને તેને લઈ સમગ્ર મામલે તેમને નોટિસ મોકલવામાં આવી અને આખરે તેમને સીબીએફસી દ્વારા જે પ્રમાણપત્ર ફિલ્મને રિલીઝ કરવા માટે જોઈએ તે હજુ સુધી મળ્યું નથી. આ માટે ઝી કે જેઓએ આ મૂવીના કો પ્રોડ્યુસર તરીકેનો રોલ અદા કર્યો છે તેમણે બોમ્બે હાઈકોર્ટનો રૂખ કર્યો અને બોમ્બે હાઈકોર્ટના શરણમાં જઈ અને અરજી કરી કે તેમને સીબીએફસી દ્વારા સર્ટિફિકેટ આપી દેવામાં આવે એવો આદેશ કરવામાં આવે. પરંતુ અત્યારે સમાચાર મળી રહ્યા છે કે બોમ્બે હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી છે કે તેઓ આ પ્રકારનો આદેશ કરશે નહીં.
જોઈએ હવે કંગના રનૌતના આ ઇમરજન્સી મૂવીનું શું થાય છે. પણ તે કહેતા હતા કે Rahul gandhi અને કોંગ્રેસ દબાણ કરે છે અને તેમનું મૂવી અટકાઈ રહ્યું છે. તો કોંગ્રેસે જવાબ આપતા કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનાતે જણાવ્યું કે આ સરકાર ભાજપની છે, તેઓ સાંસદ ભાજપના છે અને સાથે સાથે સેન્સર બોર્ડમાં પણ સભ્યો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આસપાસના લોકો જ હોય, તો સ્વાભાવિકપણે સત્તા તેમની પાસે હોય તો તેમનું ફિલ્મ કોંગ્રેસ કે Rahul gandhi અટકાવે કેમ? આ મૂર્ખતાભરી વાત છે, તેવો તેમનો જવાબ હતો. જોઈએ હવે આ ફિલ્મને લઈ કેટલી રાજનીતિ તેજ થાય છે. ફિલ્મ આઈસી એટ વન ફોરનો વિવાદ હજુ પણ શમ્યો નથી, તેમાં પણ કેટલાક વિવાદો સોશિયલ મીડિયા પર ચાલતા રહે છે. ત્યારે એક નવો વિવાદ બળતામાં ઘી હોમાવાનું કામ હવે આઈસી એટ વન ફોર બાદ ઇમરજન્સી મૂવી અને એના બાદ આવતી નવી મૂવી કરતી રહેશે. એટલે કે આ જ પ્રકારે આપણા રાજકારણની આસપાસ ફિલ્મો અને એવી ઘટનાઓ કે જે ઘટનાને લઈ દેશને કંઈ પણ લેવા દેવા નથી તેને લઈ રાજનીતિ થતી રહેશે. સામાન્ય લોકોની પીડા સમજવાનો વખત ક્યારે મળશે આ રાજનેતાઓને એ હવે જોવું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.